હવે આ મોજ તો ભાઈ વિજયભાઈની મોજ છે. હે વિજયભાઈ?
એ તો આપણી અન્નપૂર્ણા માતાની કૃપા છે આપણી ઉપર કે આપણે આ સેવા કરીએ છીએ. એ અન્નપૂર્ણા માતાની કૃપા હોય તો જ આપણે લોકોને જમાડી શકીએ.
એક નંબર શાક બનાવવા. આ તમે જોવો, તીખું ચટપટું શાક બનાવે, સાથે અથાણું મરચા,
અથાણું મરચાં ફ્રી.
અથાણું મરચા ફ્રી, જેટલા ખાઈ શકો એટલા. 20 રૂપિયામાં 10 પૂરી, 10 રૂપિયામાં daalbhat. આ ગરમા ગરમ મરચા કાઢે છે. બધી વસ્તુ લાઈવ તાજે તાજી બનાવે અને લોકો ભાઈ ભોજનનો આનંદ લે. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું ભાઈ સુરતમાં ફરતા હતા અને એક સરસ મજાની જગ્યા મળી ગઈ, જે મધ્યમ વર્ગ લોકોની 5 સ્ટાર હોટલ જેવું કામ ભાઈ આપે છે. અને આપણી સાથે જોડાઈ ગયા છે ભાઈ અત્યારે વિજયભાઈ. તો વિજયભાઈ, પહેલાં તો તમારો પૂરો પરિચય આપી દો.
મારું નામ વિજયભાઈ ચૌધરી છે અને હું અશ્વિનીકુમાર રોડ, ઉમિયા માતા મંદિર પાસે મારી શાકપુરીની લારી ચાલે છે. જય જલારામ શાકપુરી લારીનું મારું નામ છે.
કેટલા વર્ષોથી સેવા આપો છો આ?
2017થી મેં આ લારી ચાલુ કરી હતી.
અને શું શું જમાડો લોકોને?
જમવામાં શાકપુરી, daalbhat, છાશ અને પાપડ મળશે આપણે ત્યાં, અને મરચાં અને અથાણું જે આપણે અનલિમિટેડ રહેશે.
હા હા
અને એમાં 20 રૂપિયામાં શાકપુરી આપીએ છીએ અને એમાં જ્યાં સુધી તમારી પૂરી નહીં પતે ને 10 પૂરી, ત્યાં સુધી અમે શાક આપીએ છીએ.
બરાબર. એટલે અનલિમિટેડ શાક આપે, તમારી પૂરી ન પતે ને ત્યાં સુધી શાક મળશે. બીજું, આ 10 રૂપિયામાં દાળ ભાત કેવી રીતે આઈડિયા આવ્યો લોકોને?
10 રૂપિયામાં દાળ ભાતમાં આઈડિયા એવું હતું કે અહીંયા જે મીડિયમ વર્ગ છે, લોકો બહારથી આવે છે ગામડેથી, અને અહીંયાના પણ સુરતના પણ એટલા બધા પગારો નહીં પાડતા. જેમ કે કાપડ ઉદ્યોગમાં હમણાં બી મંદી ચાલે છે, એમ્બ્રોઇડરીમાં પણ મંદી ચાલે છે, અને એ બધાના પગાર સ્ટાર્ટિંગ જ 200-250થી હોય, વધીને 300 હોય, એનાથી કોઈને વધારે પગાર નથી મળતો.
આ એમ્બ્રોઇડરીમાં. ઓ હમ
જેમ કે લેડીઝો પણ અહીંયા સૌથી વધારે 70% લેડીઝો કામ કરે છે.
હમ હમ
એ પણ આપણા દાળ ભાત અને શાકપુરી એમનો 30 રૂપિયામાં એમનું બપોરે એક પેટ ભરાઈ જાય, બપોરે જમવાનું એમનું થઈ જાય.
પેટ ભરાઈ જાય.
એ જોઈને મેં આ લારી ચાલુ કરી દીધી.
બરાબર. હમ હમ અને તમે કંઈક સેવાનું કાર્ય કરો છો બીજું જોડે જોડે?
સેવાનું કાર્ય હું કરું છું કે અહીંયા એક નાના બાળકો જે આવે છે, જેને મા બાપ ન હોય ને વૃદ્ધ લોકો આવે છે, જેને ઘરનો આગળ પાછળ કોઈ નહીં હોય, જે ફરતા હોય, જેને ઘર જ નથી, એમને અમે ફ્રીમાં ભોજન આપીએ છીએ.
હમ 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 બરાબર. બીજું, અહીંયા આપણે કોઈને પહોંચવું હોય તો જગ્યાનું એડ્રેસ શું કહેવાય? આપણે આ ઉમિયા માતાના મંદિરની બાજુમાં આવે ને?
ઉમિયા માતા મંદિરનું જે સર્કલ પડે ને ત્યાં દોબરિયા કોમ્પ્લેક્સ પડે, ત્યાં ગાયત્રી ખમણ છે, દોબરિયા કોમ્પ્લેક્સ બરાબર.
હમ
એની તમે આગળ આવો ને એટલે આપણી જય જલારામ શાકપુરી સેન્ટર આવે અને ઉપર ટાવરની બરાબર પાછળ.
હમ આપણે આ રોડ કયો કહેવાય આપણો?
આને એકે રોડ કહેવાય. અને ઉમિયા માતાથી આપણે ગન્નારાવાળા જે જૂનો રોડ કહેવાય એકે રોડ, ત્યાં આ રોડ એનો આના અશ્વિની કુમાર રોડ, ગન્નારાવાળો સ્ટેશન, ગન્નારાવાળો રોડ.
એકે રોડ એટલે અશ્વિની કુમાર રોડ. બરાબર. હવે અમારા દર્શકોને તમારું શાક બતાવો, તમે કેવી રીતે આપો છો. હમ હમ આ મિત્રો ગરમ ગરમ શાક જુઓ તમે. આજે કયું શાક છે?
આજે બટાકા ચોરીનું શાક છે.
પછી આમાં શું છે?
આમાં આપણે દાળ બનાવી છે, જે આપણે દાલ ફ્રાય ખાઈએ ને એ રીતની દાળ છે.
એ રીતનું
મારે મીઠી દાળની દાલ ફ્રાય દાળ છે, એ પણ 10 રૂપિયામાં.
એ પણ 10 રૂપિયામાં જ ખવડાવવાનું. અને આમાં રાઈસ ભાત.
આમાં રાઈસ છે અને રાઈસ પણ અમે સારા વાપરીએ છીએ એકદમ.
આ સેવાનું કેટલા વર્ષોથી કરો છો તમે?
2017થી સેવા કરીએ છીએ, એટલે આ મારે
એટલે 9 વર્ષ, 8મું વર્ષ થાય ને?
ના 7 વર્ષ થયા, કન્ટિન્યુ 7 વર્ષ થયા.
કન્ટિન્યુ. બરોબર. અને ગરમા ગરમ જ જમવાનું.
ગરમા ગરમ જ જમાડીએ.
પછી આ વાહનમાં મેં જોયું તમે લાવ્યા
આ વાહન જે છે 5 વ્હીલર છે, આપણો બજાજનો ટેમ્પો છે સૌથી જૂનો, એને પણ લગભગ 50 વર્ષ થઈ ગયા હશે.
5 વ્હીલર એમ ને? હા હા. બીજું મેં હમણાં જોયું ઘણા લોકો પાર્સલ લઈ જતા હોય, ટિફિન લઈ જતા હોય, તો એમાંય આપો ટિફિનમાં?
ટિફિનમાં પણ આપે છે. એનું કારણ છે કે બપોરે લોકોને છે ને અડધો કલાકનો ટાઈમ હોય, અડધો કલાકનો ટાઈમ હોય જમવાનો, કે અડધો કલાક જમીને પછી એ લોકોને પાછો એમ્બ્રોઇડરી મશીન ચાલુ કરવી પડે. હવે અહીંયા આવે તો એ લોકોને 10 મિનિટ થાય, જમવામાં 10 મિનિટ થાય, એના કરતાં એ લોકો સવારે આપણી પાસે પાર્સલ લઈ જાય છે કે એમને સારું પડે.
એ સારું પડે.
એને ટિફિન લઈને જ આવે છે. જે ટિફિન નથી લેતા તે અમે અમારા પાર્સલમાં આપી દઈએ છીએ, કોથળીઓમાં આપી, જબલામાં.
બરાબર. મિત્રો, સુરતની અંદર સુરત સ્માર્ટ સિટી છે એમ જ સુંદર નગરી છે, એમ સંસ્કારી સિટી પણ કહી શકાય, કારણ કે આવા ઘણા બધા મિત્રો આવું સરસ મજાનું વિજયભાઈ જેવા લોકો જો આવા નવા હરેક ચોકમાં હું તો કહું થાય ને તો નાના માણસોને ભાઈ ભૂખ્યું ના સૂવું પડે. શું કેવું?
સુરત નગરી એક સુરત જ એવું શહેર છે, સુરત અને આપણું સૌરાષ્ટ્ર, ત્યાં કોઈ ભૂખું નથી રહેતું.
સાચું છે.
સૌરાષ્ટ્રમાં તમે 500 રૂપિયા લઈને જાઓ ને તો બધે તમે બધા સ્તર ફરી લેશો, ભગવાનના સ્તર, પણ ત્યાં બી તમને ફ્રીમાં ભોજન મળે છે. અને સુરતમાં બી કોઈ ભૂખું હોતું નહીં. તમે ગલી ગલીએ જાઓ ને તો અમુક એવી સંસ્થાઓ છે જ્યાં ફ્રીમાં ભોજન જમાડે છે. ઉમિયા માતા સર્કલ પાસે પણ એક સંસ્થા એવી છે કે બપોરે 11 વાગે લોકોને કઢી ખીચડી જમાડે છે, છાશ આપે છે.
એ તો ભાઈ કાઠિયાવાડની આપણી રંગત છે, સૌરાષ્ટ્રની રંગત છે, સુરતની રંગત છે. અને આટલે જ આપણે આજે સુરતમાં વિજયભાઈનો આપણે વિડીયો શૂટ કર્યો કે ભાઈ 10 રૂપિયામાં દાળ ભાત. તમે જુઓ ઘણા બધા અત્યારે લોકો આવી ગયા છે. અને આપણે ખાસ તો ટાઈમિંગ શું હોય સવારથી?
સવારે મારો ટાઈમિંગ છે સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી.
બરોબર. તો મિત્રો સ્ક્રીન ઉપર વિજયભાઈનો નંબર દેખાય છે, એમનો વોટ્સઅપ નંબર એ દેખાય છે અને પૂરેપૂરું એડ્રેસ દેખાય છે. તો જરૂરથી મુલાકાત લેજો અને આ વિડીયો વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને ઘણા એવા લોકો હોય કે 2 ટકનું ભોજન ના મળતું હોય તો એને ઘરે બેઠા અહીંયા આવી અને 10 રૂપિયામાં દાળ ભાત છે. અને ઘણા વડીલો એવાય છે જેને વિજયભાઈ ફ્રી ઓફ કોસ્ટ જમાડે છે કે ભાઈ એ લોકોથી કાંઈ થઈ નથી શકતું, એમનું કોઈ છે નહીં, નિરાધાર બાળકો છે, નિરાધાર વૃદ્ધો છે. તો ભાઈનું જલારામ પુરીશાક નામ છે શોપનું અને એકે રોડ એટલે હલકા અશ્વિનીકુમાર રોડ ઉપર ઉમિયા માતાના મંદિરની બાજુમાં ગાયત્રી ખમણથી થોડાક આગળ આવશો ને એટલે મળી જશે. ન મળે તો ભાઈને કોલ કરી લેજો. હવે આપણે
જે હમણાં આવી હતી આપણી પાસે ટેસ્ટિંગ કરાયું, જે લોકોને ફ્રીમાં જમાડે છે એ લોકોને મેં 1500 રૂપિયામાં 100 ડીશ બનાવીને આપી છે.
શું વાત છે! એટલે એમાંય તમે સહભાગી થાવ છો.
હા, એ લોકો, હા, સહભાગી એમાં પણ હું છું. એ લોકો ડીશો લાવ્યા હતા, એમાં 5 પૂરી, દાળ ભાત, શાક, મરચાં, અથાણું બધું એમને આપ્યું હતું. 1500 રૂપિયા. મને કે મારી પાસે 1500 રૂપિયા છે, હમણાં મંદીના કારણે હીરામાં મંદી બહુ છે કે હું અમે કરી નહીં શકતા, પણ મારી પાસે હમણાં મેં મને 1500 રૂપિયા આપી દો, કંઈ વાંધો નહીં. એમને મેં 100 ડીશ બનાવીને આપી. એમને મને વિડીયો પણ મોકલો કે આ જો અમે આ હિસાબે સેવા કરીએ છીએ.
એટલે કોઈ એવી સુરતની અંદર સંસ્થાઓ કામ કરતી હોય ને જેને આ રીતે જોડાવવું હોય તો વિજયભાઈનો નંબર છે, એમની સાથે જોડાઈને તમે પણ આ સેવાનું કાર્ય કરી શકો છો. અને જો અહીંયા ગરમા ગરમ લાઈવ પૂરી તળાતી હોય છે, ગરમા ગરમ શાક આપે છે. તમે જો ફુલકા થાય હો ગરમા ગરમ પૂરીઓ, કાંઈ ન ઘટે. હવે આ મોજ તો ભાઈ વિજયભાઈની મોજ છે. હે વિજયભાઈ,
એ તો આપણી અન્નપૂર્ણા માતાની કૃપા છે આપણી ઉપર કે આપણે આ સેવા કરીએ છીએ. એ અન્નપૂર્ણા માતાની કૃપા હોય તો જ આપણે લોકોને જમાડી શકીએ.
પાછું મને એમ કહેતા હતા ને કે 10% આમાંથી નફો થાય ને, એક તો 10 રૂપિયા વેચે છે, એમાંથી 10% પાછો પ્રોફિટ શેરિંગ કરે છે.
એમાં 10% હું મારે ગણપતિનું મંડળ છે હું ચલાવું છું, મારે પણ ટ્રસ્ટ ચાલે છે, એમાં હું એમાં ફાળો ભજવું છું. અને શિરડી સેવામાં જે પદયાત્રીઓ ચાલતા જાય છે એમાં પણ 10% હું ફાળો ભજવું છું. અને ત્યાં રોજનું 3000 પબ્લિકને જમાડું છું. 3 દિવસ મારો જમણવાર રહી છે સપ્તશૃંગી પાસે.
વાહ. તો મિત્રો મારી તમને એટલી રિક્વેસ્ટ છે, આ વિડીયો તમારા સુધી પહોંચે તો તમે પણ બીજા 5 લોકોને પહોંચાડીને ઘરે બેઠા પુણ્યનું ભાતું મેળવો. કેમ કે આંગળી ચીંધવાનું પુણ્ય આપણા શાસ્ત્રોમાં લખ્યું છે. અમે બ્રહ્મચર્યનું કામ કરી છીએ કે તમારા સુધી આ માધ્યમ બનીને એક વિડીયો પહોંચાડી, તો તમે પણ ઘરે બેઠા બ્રહ્મચર્યનું કામ કરી આંગળી ચીંધવાનો પુણ્ય મેળવો. હવે અમે ટેસ્ટ કરીને બતાવું તમને. શું નામ તમારું?
સંજયભાઈ.
હા, અને કેવો ટેસ્ટ અહીંયાનો?
એકદમ ટેસ્ટ પાવરફુલ. પૂરી શાક 20 રૂપિયા, daalbhat 10 રૂપિયા. એકદમ મસ્ત ખાવાની મજા આવે. મરચા, આચાર, છાશ બધું મળે. પાપડ 5 રૂપિયા ખાલી. હાવ એકદમ સસ્તું ને રિઝનેબલ ભાવ.
બધાને પોસાય એવું?
30 રૂપિયામાં માણસનું પેટ ભરાઈ જાય એવું.
વાહ ભાઈ વાહ.
હા, એકદમ એકડો, કાંઈ ન ઘટે એમાં.
ટેસ્ટ એકડો ને? કાંઈ નો ઘટે ને?
તમારે ગમે ત્યારે આવવાનું હોય, ઉમિયાધામ સર્કલથી સ્ટેશન બાજુ જાઓ, નજીક જ છે, એકદમ હાવ નજીક.
વાહ ભાઈ વાહ, thank you. મિત્રો આ જુઓ તમે, ગરમા ગરમ daalbhat આપે છે અને એવું નહીં, સફિશિયન્ટ ક્વોલિટી અને ક્વોન્ટિટી આપે છે. ટેસ્ટ કરીએ. હેલ્થને નુકસાન ન કરે. આજે નાના માણસો, મજૂર વર્ગ છે, વર્કરો છે, એ લોકો ખાય તો એના પેટની ગડબડ ન કરે એવા ઘર જેવા daalbhat આપે.
પછી હું તમને પૂરી શાક ટેસ્ટ કરીને બતાવું. આ એમનું ચોડી બટેટાનું શાક છે. ટેસ્ટફુલ શાક આપે, એક નંબર શાક બનાવવા. આ તમે જોવો, તીખું ચટપટું શાક બનાવે, સાથે અથાણું મરચા,
અથાણું મરચાં ફ્રી.
અથાણું મરચા ફ્રી, જેટલા ખાઈ શકો એટલા. 20 રૂપિયામાં 10 પૂરી, 10 રૂપિયામાં daalbhat. આ ગરમા ગરમ મરચા કાઢે છે. બધી વસ્તુ લાઈવ તાજે તાજી બનાવે અને લોકો ભાઈ ભોજનનો આનંદ લે. તો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ભાઈનો નંબર દેખાય છે. વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી વધારેમાં વધારે લોકોને ફાયદો થાય. આ ગરમા ગરમ મરચાં આવી ગયા. તો વધુ નવા વિડીયોમાં ફરીથી નવી જગ્યાએ મળશું. આ વિડીયોમાં તમે લોકો સપોર્ટ કરશો, મને પૂરેપૂરી તમારા ઉપર વિશ્વાસ છે. વધુને વધુ લોકોને શેર કરો અને આ સેવા યજ્ઞને આગળ વધારો. ફરી મળીશું નવી મોજ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સિયારામ, બાપા સીતારામ. આવજો.